ઇકબાલગઢથી ડેરી ગામ જવાનો વર્ષો જૂનો રસ્તો હતો, તે લગભગ પાંત્રીસ વર્ષથી RCC પાકો બનાવવા ઇકબાલગઢ પ્રજા દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરેલી હતી, પરંતુ આજ સુધી કોઈ પણ પ્રકારની આ રસ્તાનું નિવારીકરણ ન હતું ન આવ્યું હતું. જેને લઈને ઇકબાલગઢ સરપંચ દ્વારા રસ્તા માટે સ્થાનિક ધારાસભ્ય પાસે ગ્રાન્ટ માંગતા ધારાસભ્ય કાંતિ ખરાડીએ ચાળીસ લાખની ગ્રાન્ટ આપતા ઇકબાલગઢ વાસીઓમાં ખુશી જોવા મળી હતી. ઇકબાલગઢ સરપંચ રાજેશ કુમાર દ્વારા સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પાસે પોતાના ગામમાં વર્ષોથી આ પાકા રસ્તામાં RCC રોડ બને તે રજૂઆત કરતા ધારાસભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી ચાળીસ લાખ આ RCC રોડ માટે ફાળવાતા આજે સ્થાનિક ધારાસભ્ય સાથે સરપંચ અને ઇકબાલગઢ લોકો દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી. આ રસ્તો ઇકબાલગઢથી પાલનપુર તેમજ આજુબાજુના ગામડાઓને જોડતો રસ્તો છે. તેમજ આ રસ્તા પર સરકારી શાળાઓ આવેલી છે, જ્યાં વરસાદના લીધે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેને ધ્યાનમાં લઈને સરપંચ દ્વારા રોડનું કામ ચાલુ કરતા ગામ લોકોને ખુશી વ્યક્ત કરી હતી.
આજે અમીરગઢ તાલુકાના વેપારી મથક એવા ઇકબાલગઢ ગામની અંદર અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી જે રોડનું અને પાણીની જે સમસ્યા હતી તે આજે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડીની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવી અને ઇકબાલગઢના સરપંચ શ્રી રાજુભાઈ તેમજ ગામના આગેવાનો દ્વારા આજે તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે ખરેખર ઇકબાલગઢ માટે ખૂબ જ વિકટ પ્રશ્ન હતો તે આજે નિરાકરણ આવ્યું છે. હું ગામ વતી અને ઇકબાલગઢ ગ્રામજનોના વતી એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
જામનગર પંથકમાં યુવાનો રીલના ચક્કરમાં જીવ જોખમમાં મૂક્યો. જામનગર પંથકમાં વાણિયા ગામે રીલ બનાવતા